Thank you, thank you Mahipat sir. જેમ એમને કીધું, ઘણી યાદો અમારી ભેગી જોડાયેલી છે અને ખાસ કરીને હોંગકોંગ મકાઉની અમારી મેમરી, અમે બધા એક જ સાથે હતા, તો બહુ સરસ યાદો છે. નમસ્કાર. જેમ કે એમને મારું ઇન્ટ્રોડક્શન આપ્યું છે મહિપત સરે, હું પણ મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ Umang Trivedi, basically born and brought up વડોદરાથી જ છું અને આ વ્યવસાયની અંદર આમ જોવા જાઉં તો છેલ્લા સોળ વર્ષથી અને આમ જોવા જઈએ તો છેલ્લા છ વર્ષથી, કારણ કે બે હજાર પાંચમાં મારા ફાધરે આ બિઝનેસની શરૂઆત કરી હતી અને બિઝનેસની શરૂઆત કરી અને આ બિઝનેસ ધીરે ધીરે કરતા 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 બે હજાર તેર સુધી એમને આ બિઝનેસ કર્યો અને બે હજાર તેરમાં એમને કેન્સર હતું, એના લીધે એમની ડેથ થઈ. બે હજાર તેરથી લઈ બે હજાર ચૌદ સુધી આ વ્યવસાય વિશે મને પણ ખાલી એટલું જ ખબર હતી, નેટસર્ફ પ્રોડક્ટ બનાવે છે, આપણે લોકોને આપવાની છે, એનાથી આપણા ઘરે પૈસા આવે છે, જેમ તમે આજે અહીંયા સમજ્યા છો. પણ આ બિઝનેસ છે અને આની અંદર આટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે, કરિયર છે, એવો શબ્દ મેં કદાચ સાંભળ્યો પણ નહોતો નહીં. અને આફ્ટર એજ્યુકેશન હું પોતે એક IT engineer છું અને સાથે સાથે મારો એમબીએ પણ કમ્પ્લીટ છે. તો હું જોબ કરવા માટે ગયો હતો. જોબ કરવા માટે મારું પેકેજ આપ્યું આઠ લાખ રૂપિયાનું અને મને નોકરી કામ કરવાનું ચાલુ કર્યું. તો એ જે કામ ચાલુ કર્યું, કામ ચાલુ કરતા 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 એક વર્ષ ગયું. પણ એક વર્ષ દરમિયાન અહીંયા જે રીતે આજે એમને વાત કરી કે આપણા ચેરમેન સાહેબ છે સુજીત સર, તો સુજીત સરે આ કંપની જ્યારે ચાલુ કરી ત્યારે એમને એક સ્લોગન આપેલું, યહી બિઝનેસ કરેગા આપકા ઓર હમારા નેક્સ્ટ જનરેશન. તો એ જ રીતે મને પણ નેક્સ્ટ જનરેશન, આવનારી પેઢી, તો વારસદારમાં બિઝનેસ મળ્યો અને આ બિઝનેસની ખબર મને ચૌદ નવેમ્બરે પડી. મતલબ આપણો બાળ દિવસ કહેવાય, એ દિવસે મારો પણ દિવસ થયો, ઉદય થયો નેટસર્ફની અંદર. અને મને નેટસર્ફના માધ્યમથી ચુમ્માલીસ લાખ રૂપિયા વારસદારની અંદર આવ્યા, ફોર્ટી ફોર લેક્સ રૂપીસ. મતલબ કે આજ સુધી આજ સુધી કદાચ જોયું હશે, માણસ હયાત છે તો પૈસા આવે, મહેનત કરે તો પૈસા આવે, માણસ ગયા પછી એક વર્ષમાં તમને ચુમ્માલીસ લાખ રૂપિયા, એ પણ ખબર નથી તો પણ આવે, એવું મને પહેલી વાર સાબિતી મળી મને પોતાને. ત્યારે મને એવું લાગ્યું કે ભાઈ, આ આની અંદર કંઈક એવું હોવું જોઈએ આ કંપનીની અંદર કે જેમાં કંઈક અલગ છે બજાર કરતાં. કારણ કે હું પણ આટલા લાખ રૂપિયા કમાવા માટે આટલી બધી મહેનત કરવા આજે બજારમાં આવ્યો છું, તો એના કરતાં આ કંપનીમાં શું છે? તો આજે તમે એ રીતે બેઠા એ રીતે હું આપણા મેનેજર સાહેબ છે યોગેશ સર અને એમની ઉપર છે કેવિન સર, તો એમની સાથે બેઠો હતો, બધી ચર્ચા કરી. મેં કીધું કે મને ખાલી ત્રણ પ્રશ્નના જવાબ આપો. કેટલા પ્રશ્નના? જો ત્રણ પ્રશ્નના જવાબ આપો તો કાલથી હું ફૂલ ટાઈમ નેટસર્ફ ચાલુ કરી દઈશ, બરાબર છે, અને આ જ બિઝનેસ હું આગળ વધારીશ. પહેલો સવાલ મારો એ હતો કંપનીને કે કંપનીએ મને પૈસા આપ્યા કેમ? પહેલો સવાલ શું હતો? મહેનત કરો તો બધા પૈસા આપે, મફતમાં કોણ આપે? સાદો સવાલ છે ને, તમે મહેનત કરો તો પૈસા મળે, મફતમાં કોણ આપે? અમે પહેલો સવાલ પૂછ્યો, મને પૈસા કેમ આપ્યા? એમને મને કીધું કે જો આ રીતે આપણે જ્યારે પણ ફોર્મ લોગિન કરીએ તો સૌથી પહેલા લોગિન કરતી વખતે નોમિનીની ડિટેલ લેવામાં આવે છે. મતલબ કે ભવિષ્યમાં તમને કંઈ થયું તો આ બિઝનેસ તમારા વારસદારમાં જતો રહેશે, આ બિઝનેસ બંધ નહીં થાય. શું નહીં થાય? આ બિઝનેસ તમારા વારસદારમાં જશે, એટલે કે તમારા ફાધર એક્સપાયર થયા પછી આ બિઝનેસ તમને નોમિનીમાં મળી ગયો છે અને એના કારણે આ બિઝનેસ થયો છે, એનું તમને આ વર્ષે તમને પે આઉટ આવ્યું છે.
હવે પે આઉટ તો રેગ્યુલર આવતું હતું, આપણને ખબર ના હોય. જ્યારે રિટર્ન ભરવાનો વારો આવે ત્યારે સીએ બતાવ્યું કે એટલા રૂપિયા આવ્યા ભાઈ, ટેક્સ ભરો. ત્યારે તો આપણને ખબર પડી કે ભાઈ આવું છે. મતલબ કે આજ સુધી મેં પોતે નોટિસ કર્યું કે માર્કેટની કોઈ એક એવી કંપની નથી, કોઈક એક એવી કંપની નથી, ઇવન ઇન્સ્યોરન્સ કંપની પણ લઈ લો, ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાંથી અહીંયા ઘણા બધા લોકો હશે, કે માણસ મરી ગયા પછી વિધાઉટ ડોક્યુમેન્ટેશન તમને ઘરે પૈસા આવે. મેં એક રૂપિયાનું એક કાગળ નેટસર્ફ પર સબમિટ નથી કર્યું, એક સિંગલ રૂપિયાનું. મને તો ખબર પણ નથી. એક્સપાયર થયા, બિઝનેસ કંપનીએ વારસદારમાં ટ્રાન્સફર પણ કરી દીધો, બિઝનેસ ચાલતો પણ ગયો, પૈસા પણ આવી ગયા, અને જ્યારે ટેક્સ ભરવા ગયા ત્યારે માણસને ખબર પડી કે એટલા રૂપિયા આવ્યા છે. એનો મતલબ કે નીતિ નિયમની ચોખ્ખી કંપની છે, એથિક્સ. આજે માર્કેટમાં અહીંયા હજારો કંપની હશે, તમને હજારો કંપનીઓએ લોભામણી લાલચો આપી હશે, મારી ટીમમાં આવી જાઓ, મારી કંપનીમાં આવી જાઓ, બધી સ્કીમ છે. રાકેશ સરની ભાષા શું છે? સ્કીમ. મતલબ એ કોઈ કરિયર નથી. કરિયરવાળી કંપની હોય, નીતિ નિયમની ચોખ્ખી હોય. તો પહેલાં પહેલું એમને પોતાના એથિક્સ ક્લિયર કર્યા, એટલે આપણને ખબર પડી કે આ કંપનીના એથિક્સ ક્લિયર છે તો અહીંયા ભવિષ્ય બનશે. જ્યાં નીતિ નિયમવાળી કંપની નથી, નિયમોની ચોખ્ખી કંપની નથી, ત્યાં ભવિષ્ય નહીં બને. કારણ કે ઘણી કંપનીઓ હોય ચોપડા પર બતાવવાના અલગ હોય, પાછળથી આપવાના અલગ હોય, થતું હોય છે. તો મને પહેલો જ મારા પ્રશ્નનો જવાબ મળ્યો ત્યાં હું ક્લિયર થયો કે આ કંપની એથિક્સની ચોખ્ખી છે, આનું ફ્યુચર છે. બાકી આજે માર્કેટમાં કોઈ પણ કંપની એથિક્સની ચોખ્ખી નથી, એનું ફ્યુચર નથી. તમે જોજો ચાર પાંચ છ મહિના એક વર્ષમાં આવીને જતી રહેશે અને ઘણા લોકોનું કરીને પણ જતી રહેશે, તો થાય છે.
બરાબર.
તો પહેલો સવાલનો મારો જવાબ મળ્યો. બીજો મારો સવાલ હતો કે ભાઈ લોકોએ પ્રોડક્ટ કેમ વાપરી? કારણ કે આપણે કોઈ પણ કંપનીમાં કામ કરવા જઈએ તો શું કરવું પડે? આપો, અપાવતા જાઓ, આપો, અપાવતા જાઓ, આપો, અપાવતા જાઓ, તો એ જ કામ ચાલતું હતું. મારો બીજો સવાલ હતો લોકોએ પ્રોડક્ટ કેમ વાપરી? હું તો કોઈને એક વર્ષમાં કંઈ કહેવા નથી ગયો કોઈને. ઇવન મારા જે સાથે જોડાયેલા હતા, જે લોકો કામ કરતા હતા, જે બિઝનેસ કરતા હતા, એને પણ મેં ઓળખાણમાં ફોન પણ નથી કર્યો કે ભાઈ એક વર્ષ સુધી કેમ છો કેમ નહીં. હું મારા રસ્તે હતો, નેટસર્ફ નેટસર્ફના રસ્તે કામ કરતો હતો, કેમ આવું થયું? તો એક જ વસ્તુ મેનેજર સાહેબે જવાબ આપ્યો કે તમારી નીચે જે લોકો જોડાયા છે એમાં તમારી ટીમમાં અત્યારે એંસી ટકા લોકો એવા છે કે જે આ પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને વીસ ટકા લોકો એવા છે કે જે આ પ્રોડક્ટનો વેપાર કરી રહ્યા છે. વેપાર કરવાવાળા લોકોએ વેપાર કર્યો અને પ્રોડક્ટ વાપરવાવાળા લોકોએ વારા ઘડીએ પ્રોડક્ટ લઈને વાપરી, એનું તમને ટર્ન ઓવર થયું, એના પૈસા મળ્યા. એટલે આપણને ક્લિયર થઈ ગયું કે કંપની પ્રોડક્ટ જેન્યુઅન બનાવે. શું બનાવે છે? કારણ કે ભારતમાં એકવાર કોઈને બનાવી જવાય, બીજી વાર બનાવવા જવાય. મતલબ વિધાઉટ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ, મતલબ કોઈ જાતનું કમ્પલસરી નથી, ફરજિયાત પણ નથી, છતાં લોકો વારા ઘડીએ પ્રોડક્ટ લઈને વાપરે છે, એનો મતલબ પ્રોડક્ટ સ્ટાન્ડર્ડ હશે, બરાબર છે, પ્રોડક્ટ સસ્તી હશે, પ્રોડક્ટ પરવડતી હશે અને રિઝલ્ટ આવતી હશે.
બરાબર.
હવે ચાર વસ્તુ આવી સોલિડ છે કંપની પાસે, તો આનો વેપાર કરાય કે ના કરાય?
કરાય.
મતલબ કે લોકોનું ક્લિયર થઈ ગયું કે ભાઈ હંડ્રેડ પર્સન્ટ લોકોએ પ્રોડક્ટ કેમ વાપરી? કારણ કે હું તો કહીશ તો મારા સારા માટે જ કહેવાનો છું, પણ સામેવાળો જે લેવાવાળો છે એને પોતે અનુભવ કર્યો. તો મારા બે પ્રશ્નના જવાબ મળ્યા. પહેલું ખબર પડી કંપની ચોખ્ખી છે, બીજું ખબર પડી એની અંદર જબરજસ્ત પ્રોડક્ટ છે કે જે પ્રોડક્ટ લોકોને સામેથી જોઈએ છે.
તો ત્રીજો મારો સવાલ હતો કે કંપનીએ મને પૈસા કેવી રીતે આપ્યા, કેમ આપ્યા એનો સવાલ તો મળી ગયો, કેવી રીતે આપ્યા, પ્લાન શું છે? તેમણે સીધું કીધું તમારા નીચે આટલા રૂપિયાની પ્રોડક્ટ ગઈ છે, ટીમ વનમાં આટલા રૂપિયાની પ્રોડક્ટ સેલ થઈ છે, ટીમ ટુમાં આટલા રૂપિયાનો ટર્નઓવર થયું છે, એ ટર્નઓવરનો સરવાળો થઈને આટલો તમે ચેક જોઈ શકો છો. મેં એક આખા વર્ષની એક એક સાયકલનો હિસાબ માર્યો, એક પૈસો આગો પાછો નથી થયો. મતલબ એટલો ટ્રાન્સપરન્ટ કે આંગળીના વેઢા પર હું મારો ઇન્કમ ગણી શકતો હતો. મતલબ કે કોઈ કોમ્પ્લિકેશન વગર, કોઈ ફરજિયાતપણા વગર ખાલી પ્રોડક્ટ લોકો લઈને વાપરે છે તો પણ આ સિસ્ટમથી મને પૈસા આવે છે. આ ત્રણ સવાલના જવાબ મને હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફેક્શન વાળા મળ્યા. મારો ચોથો સવાલ એવો હતો, હવે મારે શું કરવું પડશે, શું કરવું પડશે? એ દિવસે મેં મારી નોકરીને માર્યું તાળું, ફૂલ ટાઈમ નેટસર્ફની અંદર આવી ગયો અને બે હજાર ચૌદથી જે મારા અપલાઈને કીધું, જે મારા કંપનીના મેનેજરે કીધું, જે સિસ્ટમ બતાવી, એમને કીધું કે તમારે આ કરવાનું છે, બસ શું બોલવાનું નહીં. એમને કીધું એટલે આપણે એને રિઝલ્ટ લાઈન આપવાનું, સારું આવે ખરાબ આવે કંઈ નહીં, એમને કીધું આ કરવાનું એટલે કરવાનું. એ જ કામ ફોલો કરતા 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 બે હજાર ચૌદથી લઈને બે હજાર વીસ સુધી મેં બિઝનેસ કર્યો. જ્યારે મારા ફાધર હતા, તમે જોઈ શકો છો ઓનલાઈન ઇન્કમ બે હજાર ચૌદ સુધીની ટોટલ ઇન્કમ છે that is my fifty lakhs, પચાસ લાખ રૂપિયાની ઇન્કમ હતી. અને બે હજાર ચૌદથી લઈને બે હજાર વીસ જ્યારથી હું આવ્યો છું ત્યાં સુધી મારી ઇન્કમ છે વન કરોડ નાઇન્ટી લેક્સ. આ ઇન્કમ આને કારણે આવે. આજે અહીંયા ઘણા બધા લોકો હશે, એને બધા ડાઉટ્સ હશે about company, about product, about result અથવા અબાઉટ પ્લાન, અને સૌથી મોટો ડાઉટ હશે અબાઉટ અપલાઇન, મન છોડીને ભાગી ગયો તો. સૌથી પહેલો ભરોસો તમે તમારી કંપની પર રાખો. મેનેજર, કંપની બધા તમારી સાથે છે. તમારો લીડર કદાચ છોડશે, કંપની તમારો હાથ નહીં છોડે. બીજી વસ્તુ છે પ્રોડક્ટ્સ, ક્વોલિટી પ્રોડક્ટ્સ છે, જેમાં તમારે જોવાનું નથી, કારણ કે છેલ્લા બે હજાર પાંચથી વાપરનારા લોકો આજે પણ મારી પાસે પ્રોડક્ટ લઈને વાપરી રહ્યા છે. મતલબ પંદર વર્ષ કન્ટિન્યુઅસ એક પ્રોડક્ટ કંપનીની વપરાતી હોય તો પ્રોડક્ટમાં દમ હોય તો જ વપરાય. અને પછી પ્લાન સિમ્પલ છે, બે બાજુ જેટલું કામ કરો એનો તમને ટર્નઓવર મેચ થાય છે અને સીધો ટકાવારી પ્રમાણે તમારા ઘરમાં પૈસા આવે છે. દર પંદર દિવસે તમારા ખાતામાં પૈસા આવે આવે ને આવે. એક પણ પંદર દિવસ આજ સુધીમાં નેટસર્ફનો બે હજારની સાલથી એવો નથી કે કોઈના ઘરે પૈસા ના આવ્યા. તો આટલી ત્રણ વસ્તુ માટે તો આપણે બજારમાં કામ કરી રહ્યા છે ને.
Yes.
સારું કરિયર જોઈએ છે, સારી કંપની જોઈએ છે અને સારું પૈસા જોઈએ છે, તો ત્રણેય વસ્તુ અહીંયા મળે છે. પછી રાહ શેની જોવાની? ખાલી અપલાઈને કહેવાનું છે કે ભાઈ તમારે અપલાઈને પૂછવાનું છે કે મારે શું કરવાનું, અપલાઈન તમને કે આટલું, એમનો સપોર્ટ લઈને કામ ચાલુ કરો. આવનારા ખાલી બે થી ત્રણ વર્ષ જો આ સિદ્ધાંતને ફોલો કર્યો તો અહીંયા દરેક બેઠેલા વ્યક્તિને એટલી ગેરંટી આપી શકું, એક એક વ્યક્તિ અહીંયા ચાલીસ પચાસ હજાર રૂપિયા મહિને આરામથી કમાતો હશે. વધારે નથી કહેતો, ઓનલી ફોર્ટી ફિફ્ટી થાઉઝન્ડ. પણ ખાલી અપલાઈને ફોલો કરો, કારણ કે તમને નથી ખબર કે કઈ સિસ્ટમથી કામ કરવાનું. કારણ કે જે મને નથી ખબર એ સિસ્ટમથી કામ કર્યું તો ખાલી ટોટલ પચાસ લાખ જ આવ્યા. સિસ્ટમ ખબર પડી તો બે કરોડ આવ્યા. તો તમારે પણ એવું, તમને પ્રોડક્ટ્સ કંપની ખબર છે પણ સિસ્ટમ અને કામ કરવાની પદ્ધતિ નથી ખબર. જો તમે હંડ્રેડ પર્સન્ટ પૂછશો તો તમારી પાસે ઘણા બધા લીડર્સ અહીંયા છે, તમારા બધાના સિનિયર્સ, તો એમને આંગળી પકડીને ચાલો, એ તમને પડવા નહીં દે અને આપણી કંપની પાછળ જ ઊભી છે. તો wish you all the best. અને દરેક લોકો મારી જે નાની સ્ટોરી છે, નાની સ્પીચ છે, એ સારી રીતે પોતાના જીવનમાં ઉતારશો તો જે મેં અનુભવ કર્યો છે, જે હું કમાયો છું, એ તમે પણ દરેક વ્યક્તિ અહીંયા કમાઈ શકો છો. અને કોઈ પ્રશ્ન હોય તો તમારા લીડર્સ તો તમને અહીંયા સોલ્યુશન માટે અવેલેબલ જ છે. ખાલી એક જ વસ્તુ જતા જતા ફરી કહીશ, કંપની પર વિશ્વાસ રાખો અને હંડ્રેડ પર્સન્ટ ફેથ, મતલબ કે શ્રદ્ધાથી કામ કરો. તમે અહીંયા કોઈ જગ્યા પર પડવાના નથી. આ વીસ વર્ષનું સ્ટ્રોંગ પ્લેટફોર્મ છે અને આવનારા બસો વર્ષ સુધી આને કંઈ થવાનું નથી, હંડ્રેડ પર્સન્ટ. તો હવે મારી અહીંયા સ્પીચ પૂરી કરું છું અને રાકેશ સરને કહીશ કે અહીંયા કેરી કરે. અને તમારી પાસે એક એવા લીડર છે કે જેમને મને નેટસર્ફમાં ઘણું બધું શીખવાડ્યું છે, તો બહુ પ્રાઉડલી કહેવા માંગુ છું કે એમને મને ઘણું બધું ખરેખર શીખવાડ્યું. તો એમને તમે સારામાં સારો ઉપયોગ કરો, એ તમને જે સિસ્ટમ બતાવે એ સિસ્ટમથી કામ કરો, હંડ્રેડ પર્સન્ટ સફળ થશો. Thank you, thank you very much.